સિવિલ હોસ્પિટલમાં માનસિક બીમાર દર્દીએ મહિલા રેસિડેન્ટ તબીબને વાળ પકડીને માર મારતા હોબાળો થયો હતો. ભારે હંગામામાં હોસ્પિટલના ડોક્ટર સહિત સ્ટાફે દર્દીને મેથી પાક આપ્યા બાદ ખટોદરા પોલીસને સોંપ્યો હતો. આ ઘટનાની જાણ થતાં આરએમઓ સહિતના અધિકારીઓ રાત્રે દોડી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સિવિલ તંત્ર દ્વારા પોલીસ કમિશનરને મળીને બે પોલીસ જવાનોની માંગ કરવામાં આવી છે, જે ટૂંક સમયમાં મળી જાય તેવી શક્યતા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દી લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. તે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેના સંતાન પૈકી ચોવીસ વર્ષીય દર્દીને છેલ્લા સાતેક વર્ષથી માનસિક બીમારી છે, જેથી તેની દવા પણ ચાલે છે. બુધવારે સાંજે તે ઘરમાં પરિવાર સાથે મારામારી કરી હતી, જેથી લિંબાયત પોલીસ તેને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. ત્યારબાદ લિંબાયત પોલીસ સ્ટેશનથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં તેને ઇમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તે બેડ પર સૂતો હતો ત્યારે તેના બાજુના બેડ પર સૂતેલા દર્દીને મહિલા રેસિડેન્ટ ડોક્ટર સારવાર આપી રહી હતી. તે સમયે અચાનક આ દર્દી વાળ ખેંચીને ડોક્ટરને મારવા લાગ્યો હતો, જેથી થોડા સમય માટે હોસ્પિટલમાં ભયના માહોલ સાથે અફરાતફરી સર્જાઈ હતી. આ ઘટનાને પગલે હોસ્પિટલના ડોક્ટર અને અન્ય સ્ટાફે ભેગા થઈ ગયા હતા. દર્દીના હાથમાંથી મહિલા ડોક્ટરને બચાવી તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને ફરજ પરના મેડિકલ ઓફિસરને ઘટનાની જાણ કરવામાં આવી હતી, જેથી મેડિકલ ઓફિસરે ખટોદરા પોલીસનો સંપર્ક કરી દર્દીને પોલીસ હવાલે કર્યો હતો. આ ઘટનાને પગલે હોસ્પિટલના અન્ય ડોક્ટરો પણ તાત્કાલિક ઇમરજન્સી વિભાગમાં દોડી આવ્યા હતા અને સિક્યુરિટી ગાર્ડ તેમજ હોસ્પિટલની સુરક્ષા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઘટનાની જાણ થતાં આરએમઓ સહિતના અધિકારીઓ રાત્રે દોડી આવ્યા હતા.
આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું. એને માથામાં ઈજા હતી. એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી. એને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો અને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે. અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે, તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે. તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ the clock બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે, મેં અને સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ.
હોસ્પિટલ મેનેજમેન્ટે પોલીસ કમિશનર પાસે અલગ અલગ ત્રણ માંગણીઓ કરી હતી. બે પોલીસ કર્મચારીઓ ચોવીસ કલાક ટ્રોમા સેન્ટરની બહાર ઓન ડ્યુટી રહેશે. ઇમરજન્સીમાં આવતા દર્દીઓના કેસમાં પોલીસ જાતે તેમની પાસે આવે અને પોલીસ ફરિયાદ લખવી જોઈએ. દર્દીઓ કે તેમના પરિવારજનોએ સિવિલ પોલીસ ચોકીમાં જવું ન જોઈએ. જે પોલીસ કર્મચારીઓને સિવિલ ડ્યુટી સોંપવામાં આવી છે તેમની બહુ જલ્દી બદલી ન કરવી જોઈએ, જેથી તે હોસ્પિટલ સ્ટાફ અને અહીંની સિસ્ટમને સારી રીતે સમજી શકે. હાલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસ કમિશનરે હોસ્પિટલની તમામ માંગણીઓ સ્વીકારી લીધી છે. આ સાથે હોસ્પિટલ મેનેજમેન્ટે ટ્રોમા સેન્ટરમાં ગાર્ડની સંખ્યા ત્રણથી વધારીને પાંચ કરી છે. રાઉન્ડ પર બે ગાર્ડ રહેશે. ખટો.